Amreli ખાતે આયોજિત આપની કિસાન મહાપંચાયત હવે બગસરા તાલુકા ભાજપના પ્રમુખ રમેશ સતાસિયા ભાજપમાંથી આપમાં જોડાયા છે. જાહેર મંચ પરથી આપના નેતાએ ભાંગરો વાટ્યો હતો. આપમાં જોડાયેલા ભાજપના નેતાએ ભાજપને મત આપવાની અપીલ કરી છે. તો બગસરા તાલુકા ભાજપના પ્રમુખ રમેશ સતાસિયાએ ભાજપને મત આપવા માટે અપીલ કરી છે. રમેશ સતાસિયાએ જાહેર મંચ પરથી ભાજપનું બટન દબાવવાની અપીલ કરી છે. આપમાં જોડાયા બાદ પણ ભાજપને મત આપવાની અપીલ કરતા રમેશ સતાસિયા જે છે તે જાહેર મંચ પરથી બોલી ગયા હતા. સાથે જ જાહેર સભામાં ભાજપને મત આપવાની અપીલથી હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. ગઈકાલની કિસાન મહાપંચાયતનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વસ્તુ લઈને આવી છે, એ આવી ગઈ છે. આજે લેવા પટેલ સમાજના પ્રાણોમાં ગઈ છે. એમને કહેવામાં આવ્યું કે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામનું સન્માન ગોઠવો, અને આજે જ ગોઠવું હતું કાગવડમાં. એટલે આ સમાજને સમાજ સામે કરશે. આવનારી ચૂંટણીમાં સમાજ, કુટુંબ, પરિવાર કાંઈ પણ રાખવાનું નથી, કોઈનું પણ માનવાનું નથી. હગો ભાઈ પણ જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય તો એને મત નથી આપવાના. ફક્ત ને ફક્ત આપણે હાવણાના નિશાન ઉપર, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ, પણ આજે આપણે આપણા ગામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે. મતદાર તરીકે નહીં, એક એક કાર્યકર્તા બની જવાનું છે. અહીંથી જઈને આપણે નેમ લેવાની છે કે રોજે એક થી બે ઘરે અમે કહેશું અને અમે સોગંદ ખવડાવીશું, અમે એને સમજાવીશું કે આજે આ ગુજરાતને આ પાર્ટીની જરૂર છે, આમ પાર્ટીની જરૂર છે. તો હાવણાના નિશાન ઉપર મતદાન કરવા માટેની અપીલ કરવા ઘેરે ઘેરે રોજ સાંજે એક બે પાંચ ઘર, કોઈ તાકાતવાળા હોય તો એક ગામ લે, અને તો જ આપણે સામે ખબર છે કે કમલ ગઠ્ઠાને તો જ પૂગશું. બાકી બધુંય કરી લેવાના મૂડમાં છે. આમ દામ જામ દંડ પૈસા બધું વાપરી લે છે, પણ આપણે આ વખતે એને મુંહ તોડ, જરબા તોડ, રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ એવા પંચ્યાસી ખેડૂતોને જે જેલમાં પૂર્યા છે ને, એનો જવાબ આવનારી ચૂંટણીઓમાં અમે આપવા માટે તૈયાર છીએ. માટે તમારાથી જે થાય એ જુલમ કરી લેજો, જે કરવું હોય તે કરી લેજો, પણ તમે જેટલા અમને હેરાન કરશો, જેટલા દબાઈશો, એટલી તાકાતથી, એટલી ત્રણ ગણી તાકાતથી અમે કામ કરવા માટે અમે તત્પર છીએ. એ જ પ્રતિજ્ઞા લઈ અને આજે આપણે ગામડામાં જઈએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વસ્તુ લઈને આવી છે, એ આવી ગઈ છે. આજે લેવા પટેલ સમાજના પ્રાણોમાં ગઈ છે. એમને કહેવામાં આવ્યું કે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામનું સન્માન ગોઠવો, અને આજે જ ગોઠવું હતું કાગવડમાં.
એટલે આ સમાજને સમાજ સામે કરશે. આવનારી ચૂંટણીમાં સમાજ, કુટુંબ, પરિવાર કાંઈ પણ રાખવાનું નથી, કોઈનું પણ માનવાનું નથી. હગો ભાઈ પણ જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય તો એને મત નથી આપવાના. ફક્ત ને ફક્ત આપણે હાવણાના નિશાન ઉપર, કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે. આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ, પણ આજે આપણે આપણા ગામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે. મતદાર તરીકે નહીં, એક એક કાર્યકર્તા બની જવાનું છે. અહીંથી જઈને આપણે નેમ લેવાની છે કે રોજે એક થી બે ઘરે અમે કહેશું અને અમે સોગંદ ખવડાવીશું, અમે એને સમજાવીશું કે આજે આ ગુજરાતને આ પાર્ટીની જરૂર છે, આમ પાર્ટીની જરૂર છે, તો હાવણાના નિશાન ઉપર મતદાન કરવા માટેની અપીલ કરવા ઘેરે ઘેરે રોજ સાંજે એક બે પાંચ ઘર, કોઈ તાકાતવાળા હોય તો એક ગામ લે, અને તો જ આપણે સામે ખબર છે કે કમલ ગઠ્ઠાને તો જ પૂગશું. બાકી બધુંય કરી લેવાના મૂડમાં છે, આમ દામ જામ દંડ પૈસા બધું વાપરી લે છે, પણ આપણે આ વખતે એને મુંહ તોડ, જરબા તોડ, રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ એવા પંચ્યાસી ખેડૂતોને જે જેલમાં પૂર્યા છે ને, એનો જવાબ આવનારી ચૂંટણીઓમાં અમે આપવા માટે તૈયાર છીએ. માટે તમારાથી જે થાય એ જુલમ કરી લેજો, જે કરવું હોય તે કરી લેજો, પણ તમે જેટલા અમને હેરાન કરશો, જેટલા દબાઈશો, એટલી તાકાતથી, એટલી ત્રણ ગણી તાકાતથી અમે કામ કરવા માટે અમે તત્પર થઈએ. એ જ પ્રતિજ્ઞા લઈ અને આજે આપણે ગામડામાં જઈએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.